યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, અત્યારે આપણે હાલો વાડી બાજુ નીકળવાનું છે. દરરોજ વાડી વાડી થાય, કેમ કે પાણી વાળવાનું છે, મમ્મી વે ગયા છે અને અમારા દીદી, શોભના દીદી બધા પર્સનલ કામ માટે બહાર ગયા છે મિત્રો. એ પછી ક્યારે આવે ખબર નહીં, હું તો વાડી આવીશ. ના ભાભી, જો
રીંગણા બટેટાનું શાક.
આજ વહેલા હાર, હજી તો કેટલા નવ વાગ્યા છે, બધું તૈયાર,
વેલા ઘેર કોણ છે હવે વેલા.
બટેટા લોટ પણ બાંધી દીધું છે. કોઈ એમ કે મારે પછી રહી ને એમ કહે છે મારા ભાઈ.
એ તો હવે યાર ખબર ને, પણ કેમ રાખવું, કેમ રંધાય છે. આ સો તાર લાગે મને તો હાર લાગે, પાછું તેમ થઈ જાય કેમ મેં રાખી એમ.
એ તો અમારો ઓલો હેમાંશી હતી ને, હેમાંશી એ હાસા રાખતી મિત્રો.
હા
હવે કોણ હાસે એમ છે તે હવે તો ધબા ધબી બોલશે, ધબા ધબી બોલશે. હવે આપણે તો વાડી વ્યાજી ભલે ધબા ધબી બોલતી.
હા,
હા, વ્લોગમાં બી કન્યુ વાડી છે.
હવે તો વાડી રાખીને જ જવાનું છે. હવાર હવાર રાંધ નાખવાનું હાથે, એટલે ઉપાધિ ઓછી ને તો કીધું રાખી રે ન રે.
હા, વહેલું ઉઠી જવું
હા, તો વહેલું ઉઠી જશું,
મસ્ત, પછી છે ને રાંધવાનું, બાંધી નાખવાનું.
રાંધ નાખવાનું.
હાલો, વ્લોગમાં બી કન્ટિન્યુ છે વાડી બાજુ. મિત્રો, હાલો વાડીએ પૂજી ગયા મેં. વાટ જોતા લાઇટ છે કે નહીં મમ્મી?
ક્યાં હારી આવી?
નથી આવી. આમાં કાંક બળદિયાનો છે પગ જો.
આઠ નવ વાગી ગયા.
હા, નવ ને પંદર થઈ તો આઠ વાગે લાઇટ આવે, નવ ને પંદર થઈ.
કોડમાં છે લાઈટ.
હા, તો પગ કાંક છે ને મિત્રો, ઓટોમેટિક ઓળખે વાવાઝોડે ને ત્યારે મને લીમડો પીડો તો ઓળખે કેદું અંદર રાખે છે પગ બોલા. અને આ ક્યાંથી લેવા?
આ છે ને ઉપાડા.
આ ઓલ બાજુ મિત્રો બધા છે ને ઉપાડે છે ને, એ નથી લેવા, માંડવીના ઓલા છોડવા છે તો હજી ભરવા જવા.
અને હજી ભરવા જવા.
વાહ, સારું લીલું મળી ગયો પણ બળદિયાને જો. પાછા આપણે છે ને માંડવીના છોડવા લેતા આવ્યો હું ને મમ્મી જો હાલા જઈએ છે ફટાફટ. ચાલો બ્લોકમાં બી કટું. આ ખેતર છે એમાં પડોશનું ના. હાલો, એ છે ને માંડવી આમાં કપા આવ્યો છે, માંડવી કાઢે છે. તો અમે ફટાફટ છે ને એને અરોડા, શું કહેવાય મમ્મી? અરોડા, અરોડા કહે છે, મને ખબર. માંડવી જેવું ગયું ને કપા હોય ને પહેલાં માંડવી હતી ઉગે છે, એટલા માટે છે ને અમે છે ને ઢગલો એ લઈ લેવા ફટાફટ. હાલો, આ પીડા માંડવીના છોડવા ફટાફટ છાયા છાયા છે, મમ્મી સામે લે છે, હું અહીં લેવા મળી. હાલો તો મિત્રો, જો અત્યારે બે બે અમે લઈને વ્યવા છીએ. આ અડધો ઠેલો ભરાણો, આ અડધો ભરાણો છે ઠેલો. આ કાંઈ ખાતો નથી જો, પીડ્યું એમનો મમ્મી ખાશે, ભૂખ લાગે ત્યારે. અત્યારે શેઠને કોલ કર્યો કે દોઢ એક દોઢ વાગે શેઠ લાઇટ આવશે, તો અમારે શું ઝોલા ખાવા ઘર ભેગા થઈ જઈએ. હાલો, બળદને પાણી પાઈને નિરાતે આવશું. હાલો, બ્લોગમાં બી કન્ટિન્યુ ઘરે જઈને મળીએ, મજા આવશે.
મજા તો આવે છે બ્લોગ જોને, આપણી મજા જ લેવાની છે આપણે. હાલો હાલો ઘરે લેવા છીએ. અને તમે કહેવાનું રહી ગયું, ગઈકાલે મમ્મી અમારે પપ્પા ગયા હતા દવા લેવા, તેમાં કેરીનું બોક્સ લેતા આવ્યા, પ્યોર કેસરી કેરી. મિત્રો તમને દેખાડું, જો ખુલી જ અડધી તો અમે સાંજે કેરી ખાઈને ખાઈ હોતા ગયા હતા. વાહ ભાઈ થઈ જાય ને. હાલો મસ્ત મજામાં ને, તો વાંધો નહીં. બોધા બોધા એનું કાલે લાવ્યું છે, આ મસ્ત લાવ્યું.
કાકા બોલા દીધા રૂખું પીવાનું,
કેટલાનું? બિલકુલ બિલકુલ બિલકુલ. વાહ
મોણવીટા પીવા
બોલ મીઠા, આ બેબીને બોલ મીઠા પીવડાવો, બેબી મૂડમાં નથી. પી લે પી લે.
નો હાથે હાથે પીવે.
વાહ પટ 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 લાય, મારું છે, મારું છે હો, મારું છે.
મારું છે કેમ એક એક હમ
હાલ દીકા હાલે હાલ બધા.
લે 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 લે.
એ રિસાઈ ગયો. એ પીલે પીલે પીલે. હાલો બપોરા કરવા રીંગણા બટેટાનું શાક છે, રોટલી છે ને છાશ છે. અને અમારો માગ દીકરો તો છાશની ઠેલી ભેગા રેમાં રાખે છે.
હમ નાખ્યા.
હા હા હાલો મમ્મી.
હા, ખાઈ લે. આમ લાઈટ વિના
અને લાઇટ છે ને અમારે ગુરુવારે કાપ હોય, તમને તો ખબર નહીં હોય.
હાલો દોસ્તો જમવા.
એને ખબર ન હોય.
બપોરા કરવા હાલો જમવા.
અહીંયા ભાણામાં ગળી જવાની આવી.
એ દીકા, મેં દીકા તને તો ખબર નહીં હોય કે અમે શું ખાઈએ છીએ, તને તો ખબર નહીં હોય કે શું છે, ઠેલી છે.
આ જો અંદર અંદર સાસ છે.
હાલ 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 અમારે હાલતા શીખી ગયું મેં દીકો તો હવે સાયકલમાં જો
હા,
આમથી આમ આમથી આમ જાય છે, વગાડા રાખે જો બધી રીતનું ફાવી ગયું. દીકા મહેક હોદા હાલ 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 હાલ
જા, ચલ ચલ ચલ, ચાલુ કર.
રમવા મળ્યું ના. અમારા મોટા દીદી આવ્યા છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. શું કરો છો? ખીલ કાઢે મિત્રો, તો ખીલ એવું છે.
થઈ ગયા તે
હવે બે પાંચ દી રોકાવાનું આપણે.
આજનો દિવસ છે, કાલ તો યાદ છે મિત્ર.
અમારા હેમાંશી દીદી છે ને, હેમાંશી એક મહિનો માથે ત્રણ દિવસ થઈ ગયા
હા હા, તે તેડવા આવ્યા, નિશા શરૂ થઈ ગઈ કે
રોકાણે.
રોકાશે ભણવાનું થઈ ગયું કાલે. હું રોકાશે કપા ભરવાનું ઓલું આવે ફોન, એટલે પછી ઓલી નિશાળ જવા મળે ને આવો ને હવે કામે ચડી જાય ને તારે બધા કામ જ કરતા હોય.
હમ એવું છે.
હમ
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયું. મમ્મી સાફ સફાઈ કરે છે ચાર વાગ્યાની.
ઓલા હોતા છે કે
અંદરના કેસે બધા જોવે છે, તમે બતાડું. અમાર કુપાલ જો અહીંયા એક રમાય છે. કુપાલ દીકા અમારા બા બેઠા છે, કેસે જોવે છે મારા.
કે ભાઈ ની તો હોઈ ગયા.
આ હુતા. હા.
વાહ ભાઈ, દડી હોતો ગયા. અને તું
હું કેસો ધ્યાન.
આમાં એમનું હિસકાવે છે મયકને. વાહ, કેસર જોવાનું ચાલુ હતી કા? વાહ લે હે, વાહ વાહ બધા વાહ.
હું ઈસકા મેડો મામા.
તો મિત્રો અત્યારે જો કેસર જોવાનું ચાલુ છે ને, આ બધા જો રમવાનું પણ ચાલુ કરી દીધું છે અમારે મયક દીકરા બધા જો.
જીતે વયું ગયું.
વાહ, હજી કેસર જોવે છે, આ ધરાતા જ નથી કેસર થી જો. વાહ ભાઈ વાહ, મયક દીકરો જો. હાલ એમલું રમતા રમતા દીકરા હું કતો ગાંડો થઈ ગયો મેન્ટલ જો. કતો કતો મયક મયક જોઈ મિત્રો. હજી વાર લાગશે, થોડોક અવાજ વધારે મિત્રો, એટલે સારું લાગે ને, મજા આવે, પ્રોફેશનલ લાગે. હાલો ડાકલા છે ડાકલા, કેમ કે કાલે એમનું વ્યૂ છે અમારે. પડી જાય પડી પણ. હવે હાલો મિત્રો રમવા કે
હાલો રામા મિત્રો.
વાહ ભાઈ, એ પડતો નહીં હવે. હા, એવું એવું કરે. એવું રમવાનું એનું મિત્રો. આ છોકરા રમે રમે પાગલ થઈ ગયા ટીવીમાં. આમ જો તો ખરા ક્યાં ના રમે છે. જો આ જો હવે બસ કરે પણ ચાલુ ને ચાલુ. આ તો
આજ લગન હતા
કોના લગન?
તમારા.
હે,
આય આય નો હોય કબાટ વીખ્યા.
કબાટ વેકાય દીકરા.